આ મોટર તો પડી ગયો, ગોળી તો હું લઈ આવ્યો તો બહાર કાઢી. ગામમાં કોઈ આવતું નહીં પાછું, એટલે ગામમાં બોલાવ તો જવું પડે કે આ ગોળી લાઈન મેં સોડી ખાલી માણસો લાવવાના ખેંચવા માટે. કોઈને ખબર નહીં પડતી ભાઈ, બે દાદી પોણી આવતું નહીં અને ગામમાં ભેગા થતા નહીં પાછા. ત્યાં ગામમાં હું બોલી આવું પાછો. અરે ભાઈ,
બોલો છો કમજી, ચો નીકળ્યા?
અરે તમારે બોલાવવા આવ્યા છે, પેલે મોટર બાડી કાઢવાની બાધા પાછી.
એમ હે ના બળી.
બળી જાય સોમા તો વળી ના થાય મોટર.
હાર તે હેડ અમે આવું, તમે એટલા બીજા ભેગા કરો એટલે માં થોડું કોરું કાઢીએ તે મગફળી પહેરવી તે છે.
ના ના, એ કોરું બધું કરજો, પાછા મોટર કાઢવાની પેલા પોણી નહીં ગામમાં.
સરપંચ સાહેબ ને કીધી મોટર પડી ગઈ હવે.
જવાનું છે મારા પાછું.
અને ના માને તો ગેલા ભાઈ કયો ગેલો ભાઈ આ હંગાતી.
અરે ઘેર લે તો હું બોલી આવું છું.
હા બોલો યાર, હેડો.
હા નીકળી મારા તો ગેલ ભાઈ કોણ જવાનું છો? તો ગેલ ભાઈ તો ચોઈને ફરતા અહીં ગેલ ભાઈ તો. આ ગેલ ભાઈ, આ ગેલ ભાઈ,
એટલે જોખમજી ચો ઉપડે છો?
બોલો ગેલા ભાઈ.
તમારા તો આયા છે પાછા.
એટલે રાત દિવસ મારા પાસે હું કોમ હોય તો લબડી પડો છો.
આપણા ગામમાં મોટર બાળજી પાછી.
તે મોટર બળગી એટલે હું હે?
તે બોધવાની તો ખેબા ધકાડવી નહીં પડે બાધર.
એટલે પણ આ ભલા માણસ, હું કોઈ કારીગર નહીં તે મોટર બોધ દે તમને.
એટલે કારીગર બોધ પણ બાધર કાઢી પડે બોલ મોની.
એટલે મારે કાઢવાની છે.
તકું કાઢે ગોમાની કાઢતા ને
એટલે આ ગામમાં જેને મુખી બનાવે ને એ મોટર કાઢે કોઈ મારે ના કાઢવાની હોય
તે મૂકી નહીં આવતા, આપણે કાઢી પડે સાથી.
તો પાછું વોટ આલવાનો કોઈ મતલબ નહીં અમારે તો, સમજ્યા?
હોત ને
હવ પેલા સરપંચ બનાવે છે, હું નામ છે બળીઓનું.
મોટા ભાઈ,
આ તો મોઢા પણ પકડો તો
મોટો ભાઈ તમે ચોકડ આવ્યું ખબર અમે
એ તો તમને ખબર, મને શું ખબર? આમ હું મારા કોમ ના કરેલું છું ઈયોનો હતો અને કયો બરોબર જાણે સર ઉપર તાણે બસ આ ગેલ્લે પહોંચતા તારો, ગેલ્લે પહોંચતા તારો, બસ ગેલ્લે જ પકડ પકડ કરવાનો છે.
તમે હંગાતી આવવાનું પાછું સરપંચ પહોંચ.
તેમ તો મને બીક લાગે છે.
હા, બીક લાગે તો મન
એટલે બીક લાગતી હોય ને તો પછી અંગૂઠા ના ચાલવા તો હવે એટલી બીક લાગતી હોય તો સમજ્યા? અમે એ રહેતા અમો ના લ્યો તો હું જ થઈ જવત.
તમને જીતાવાના તો હિત તો પાછા.
આમાં કશું ના થાય. ચાર વાર સુધી તારે ગુલાલ ઉડાડો તો
લેવા હવે સરપંચ પહોંચીએ.
હું તો નહીં આવવાનો, મારું નામ ના દેતા.
આ ઉપર હે કોની નહીં આવે પાછું પાછું તકલીફ બંધ કરી દે.
કેમ તો ધક્કો નહીં, ધક્કો નહીં રહેતો અત્યારથી એમ ને નહીં રહેતો ને ધક્કો નહીં રહેતો એમ કહી દો.
ધક્કો તો ના હે બાધુ હે.
હવે મોત હવે ટેકો મેન ના આવે.
કોની બંધ કરી તકલીફ બંધ થઈ જા પાછી.
માતા આગો બોર્ડ છે કોઈ એક એક ચકલે પોણી નહીં પીતો હું. આ ગેલે એમણી નહીં હું ઓમ કોઈ ગોમો મોટો થઈને ફરતો.
લે હાલો ભાઈ,
એ તમારો કોમ નહીં હોશે હેડો ઓય હેડો મારા અંગત હેડો, હેડો મારા અંગત, તમારો કોમ જ નહીં. હા, બોલવાનું આવે એટલે તમે જો.
આ પંચાયતમાં આવી ગયો, આપણું પંચાયત ઘર છે આ. ત્યાં હજુ તો તારું મારેલું છે. 10 વાગે તો સુધી તો તલાટી સાહેબ આયા નથી હજુ. આ સરપંચ સાહેબ ને પછી વય ઉભું રહેવાનું મારે, એ આવી ના તો સુધી મારે તો સુધી હોય બાઈને બેહવું પડે. આ છેલ્લી કાલનો આવ્યો તો તે કાલનો ભૂલી ગયો છું હોય નો. આ બધો કાગળિયો છે, આ મારા વય ઉભું રહેવું પડે તો સુધી. આ ગામમાં પેલા ગેલ્લીઓને ને પેલા જોખમને તો માનતા જ નથી. ત્રણ દનથી તો ત્રણ દને નથી થયા મારે. અને તો કોમ ચાલુ કીધું, આ કોમ કરો ને પેલું કોમ કરો ને. એક જણનું એક કોમ હોય તો કોક હોભળું યાર, પણ આ તો બધાનો અલગ અલગ કોમ છે. આમ મારા કેટલો હો ભરવાનો. અને હજુ તો મારા બોડી બનાવવાની છે. આજે આ તલાટી સાહેબ આવે તો કોક ભેગા થઈને આ ચૂંટણી કરવાની છે કાલે. તે ડેપ્યુટી કને બનાવવું એ બધું નક્કી કરી દઈએ. હું નહીં હતા તો ઉલ જન્મ પડ્યો છું વધારે તો કા ડેપ્યુટી કને બનાવવું. અને આ લોકો ગોમ ના વૈશ આ કોમ કરી નાખો ને આ કોમ કરી નાખો ને બધી લોથો ભેગી લઈ લઈને આવે છે. મારે શું કરવાનું આમ? એટલે મારે આજે તલાટી સાહેબ આવું તો કોક કોમનું વાત થઈ જાય બધી. તો આ ચાને આહી તાને મારા વાટ જોઈને બેહરવું પડે હોય.
ચલો તારા પંચાયત.
પંચાયતમાં જવાનું છે.
તમે બે આ જીતા રહ્યા ને તમે તે તો જોવાય ને મળતા.
પંચાયત ભારી પાછી પંચાયત જોઈએ.
જોઈ છે ને લેડો.
કોઈ દાન જાત નહીં હોય પંચાયત તો પાછા.
જોઈએ પંચાયત.
ના, તમે કોમ કરી નાખ્યો બરોબર.
આ તો જોખામાં તો જ કોમ છે પાછું આગળ. ઘેર ભરવાના ચાલે કંતો પાછું.
કરો.
આ જોખમ જોખમ જવાનું, જોખમ તો પાછો એક નંબર ને પાકતો હતો. અને તો તારો મારો ઈ
આ સરપંચ સાહેબ તો બાર બે રે પંચાયતમાં તો તાળા મારેલા.
સરા ઉપર.
ચલો ચલો.
આ સરપંચ
અલ્યા કોણ છે? એના બખડા લીધા છે.
આમ તો થાય પાછા આમ તો
અલે આ તો જોખમ ને છે. આવો આ બધા આવો.
આમ તો જો ભાડો પાછા આમ તો જીતા બધો ભાડા દે પાછા.
અલ્યા જય ભગવાનની જય ભગવાનની.
આમ તો શું ચાર થઈ ગઈ પાછી.
અલ્યા તમે તો હું લોથો લઈને ફરફર કરો છો?
લોથો નહીં એમ ગામમાં મોટો વળી ગઈ પાછી.
એ આખા ગોમનું તું હું કા લઈને ફરે છે?
તે મને કયો કાને કયો આગેવાન બનાવે પણ પાછા મેં
એ તો હમણાં હમણાં રવા દેવો, મોટર ભરી ગઈ હોય તો.
પાણી નહીં આવતું બે દાંથી,
આમાં પોણી સોમાં આવતો છે.
પણ પીવાનું પાણી.
મારા તો ઘેર મારા ઘેરથી વાટ જોઈ રહી કે પોણી નહીં આય, પોણી નહીં આય, લુગડો બુગડો ધોવાનું બાકી પર. અને ગોમમાં એક હેર પંપ હતી, કેટલી લાઈન થી તમે જોવા આવો, ઓટો મારવા આવો.
અલ્યા પણ યાર હેડપંપ થી બેનન તો ભરાય પોણી યાર.
અરે પછી યાર આખું ગોમ ભરી જાય, કેટલી લાઈન થી તમે ઓટો મારવા જાઓ?
અમે હેડપંપ એ પોણી ભરવાનો જ ગોમમાં કર્યો છે કે
ઈ મોય પેલા બે જણા વળી જાય દારૂડિયા, તે તો સાહેબ બધું જુદું કરી નાખ્યું.
એ ભાગી નાખ્યું.
તાન
ગોમમાં હારું કાઠું કોમ છે.
સરપંચ સાહેબ, અમને મોટર હપાઈ કરી આલો.
હા હા, એ તો થઈ જશે. અમે શાંતિ રાખો બધા. મારા ચમ કર્યો પછી આ જોખમ નહીં, જોખમ બોલે છે એટલું બધું.
મોટર હપાઈ કરી આલી કોની વખત પકડતા છે અમારું.
સારું, એ તો બધું થઈ જશે.
અને સરપંચ, આ માણસો તો સપ્તાહ નહીં તમારા ઘેર નહીં હતા એટલે મારા આગળ તૂટી પડ્યું પાછા.
અરે પણ તું હું કા ઘેર ને ઘેર છે યાર?
તાણ મૂચો નાઈ જાઓ, ઘર છોડી નાઈ જાઓ.
તારા ઘેર જ બધા આવે છે, તારા ના પાડ દેવાની યાર.
મારા તળિયો કે હઈ ગયો.
તારા કહી દેવાનું કે જો સરપંચ પહોન
અને પેલા ઘેર લઈને ત્યાં મેં કીધું કે પંચાયતમાં આવજે, પાછો એ જ આવતો નહીં પંચાયતમાં.
એ ઘેર લેન હું કા હોય બોલાયો છે.
એને કહેવા છે તો હું કે પંચાયતમાં આવજે.
અમે એ તો મારું રણ ખાઈ જશે, એને તો તાલ આવી ગયો છે, આજે મોટર બળી ગઈ છે એટલે.
અને દેખાતો નહીં આજ રોડ ઉપર તો કેટલા જો મન લાગે.
અમે મારા તો તમે ઘણીમાં તલાવની વાતો કરો છો, ઘણીમાં મોટરની વાતો કરો છો, મારે તો શું કરવાનું યાર? હું તો તલાવમાં પાણી ભરું તો વાયકન કરું યાર.
અને સાહેબને ફોન કરે પાછા, સાહેબ આવશે.
આવશે તો આવશે. અમે એ તો તમે બધા કહેશો પણ પંચાયતમાં પૈસા તો જોઈ કે તો બંધાય ને મોટર.
એ તો પાક ના હોય પેલા ની આગ પડી હોય, થોડી ઘણી આગ ના પડી હોય.
અરે યાર, તમારા પૈસે બોધી ગાલો મોટર બચ્યા ને.
સારું, એ તો બધું કરીએ છે હેડો. અમે તમે તો આજના જ કહેશો, આજના જ તો ના થાય યાર, મોટર જ તો બંધાઈએ પછી થાય બધું.
અરે પણ આજ મોટર બળી છે, પણ આજના જ બોધી, પણ ગામનો કેટલો ડોળો તળે અમારો.
એ પેલો ઘેર લે દેખાય.
હા તે
અલ્યા ચો આઈનું ભાડા છો તમે?
તમે ચાલ ના બોલાયા હતા મને. અને નહીં સરવાનું આ રસ્તો આ બનાવ્યો છે પંચાયતને.
તે કોશો ઠેકોણો પાડા નહીં, કો ઠેકોણ દેખાય તમારું? આ પંચાયતમાં આ તાળો તો મારી દીધો છે.
પણ સાહેબ જ નહીં આયા તો
અને આ સાહેબ નહીં
આ તો સરપંચ સાહેબ ઈ.
તો સાહેબ તો ખરા કે નહીં?
સાહેબ ના કહેવાય.
અમે એ બધી તને ખબર છે તો હું કા પૂછું છું તારે પછી?
તો પાછી પેલી મોટર પરથી એની ખબર નહીં પડતી.
મોટર બળી ગઈ છે તે કાઢો તો ખરા ગોમવાળા.
એટલે મેં કાઢ સીધે પાછ તમે હું કોમ લાગશો એમ કહું હું.
તે હું સરપંચ કાઢવા આવે તાને?
તે તમારા જાણેલા પર એમ કહું છું હું.
એ તો અમે ગોમના થઈને કાઢી નાખો બધા મોટર.
જોયું ને, જોયું ને?
પણ એ માટે તમારા ગામમાં આવવું પડે અને કેવું પડે કે ભાઈ મોટો પડી ગયો ને તે હેડો માણસો આપણે કાઢ દે, કાંઈ કરતો હું બોલાવ પૈસા હું આલું, એમ તો સહારો આલો પડે પાછો.
હા,
અને પણ એમ તો કેવું છું હું કે તમે મોટર કાઢીને મોકલાવો રોજર, અને પછી પૈસાનું તો કરીએ છે અમે, મોટર બંધાઈને આવી જશે તમારી.
એટલે એમ કેવું તમે પદ લીધી છે તો તમારે કશું કોમ નહીં કરવું.
ઓટો મારવા એને આવતા ગામમાં.
આજે પણ એ મોં મારે ના જોવાનું હોય, એ મોં મારે જોઈને શું કરવાનું છે?
હું કે કહું છું મને રાજીનો મળે તો ડખો જાય. હું બની જાય ને પછી તો મોટર બળે છે.
હા સરપંચ સાહેબ, એવું કરો તો આ બધું કોમ ના થતું હોય તો તમે રાજીનામું આપજો.
સાચી વાત Gela ભાઈ,
હા,
અલ્યા એ મોં રાજીનામાની ચો વાતો આવે છે યાર.
રાજી ખુશી,
એટલે કે કોમ થતું નહીં, નહીં તલાવ ભરાતું નહીં, તમારાથી મોટર હોત થતી તો પાછું કરવું હું કેવું થાય બાપુ?
પેલો યાર પંપ બીજો ખાલી હેરપંપ હોશ થતો નહીં.
સાચી વાત
હા,
એમ બબે દનમાં કોમ ના થઈ જાય યાર, તમે કયો એમ થોડો થઈ જાય કોમ.
અલે એમ તો કરવા નહીં કાઢવાનો મારે. હે,
આ સરકારી કોમ છે, કોઈ પ્રાઇવેટ કોમ નહીં તે ફટાફટ થઈ જાય.
એટલે સરકાર કાઢવાના આવે મોટર, એ તો આપણે કાઢવી પડે, ના કાઢવી પડે
અને એ તો આજના જ પાણી જોતું હોય તો પછી ગોમમાં પૈસા ઉઘરાઈ દો, તે બંધ થઈ જાય મોટર.
માણસોને ક્યાં પડે?
તો પછી તમારે કશું કામ નહીં કરવાનું કે દો, અમે
સરપંચ બન્યા હું.
ગોમના ગોમના ગોમ
આપણે જ ઉઘરાઈએ પૈસા.
અરે મેં તો નથી આવે, તમારી જરૂર ના પડે મારા પાસે.
તો તમારા આજના જ જોઈએ છે તો પછી એમ કરવું પડે તને.
સારું એમ કરો, મરવા દો, મરવા દો, મારી વાત સાંભળો.
ગોમના પૈસે મોટર બોધાની.
મરવા દે, મરવા દે. આપણો કશું કોમ લાગવાના નહીં, પૈસા આપણે ઉઘરાઈ દઈએ, માણસો આપણે લાવીએ, મોટર આપણે બોતાઈએ અને પછી બધું કોમ આપણે કરવાનું. ઓણ ખાલી ઓમ નોમ નોમ સહી કરી દેવાની,
હા, ગ્રાન્ટ તો અંદર કરે.
અરે એની જરૂર નહીં આપણા પાસે.
કશી જરૂર નહીં.
કશી જરૂર.
એટલી તો પપ્પુજી કરશે આ બધું કરો ને તમે.
આવા જા, આવા જા, તમે રાજીનામું આલ્યું.
જાઓ કરી.
અરે નક્કોમાં માણસ, તને અમે સરપંચ બનાવ્યો બધોય, તો પછી તારે હું કરાવતી નો માનવું પડે?
રાજીનામું શું આલ્યું?
તાને શું કર્યું?
તારે શું કર્યું?
નહીં આલ્યું.
આ બધું તું અખનો રેવત ને તો સરપંચ જતો જતો
એ ગેલ્યા, એ
કાઢી મેલો અહીંયા.
જતો તું અહીંથી.
ગેલ્યા, તું હોય ઝઘડા નહીં કર, લડાઈઓ નહીં કર.
પણ તમે કોમાં જ એવું કરો છો.
એમાં લડાઈઓ કરવાથી કોઈ
અને
જ્યાં હોય ગલતે પંચાયતમાં લડાઈ ના કરાય, કેમ કે પંચાયત કહેવાય,
રાજીનામું નહીં હલોય.
એમ હું તો આમ બોલાય તો જાય ના કમન
પંચાયતમાં સમાધાનની વાત થાય.
આમાં જો
તો એમ કે હોભળી લો, હું તો બોલાય તો જાય ના કમન તો એમ કે ગેલો ઝઘડાડો છે ને, એટલે તો આપણે વાતમાં પડવા તૈયાર નહીં. એ આખું ગોમોડ હે એમ તાર બધું બરોબર.
એ તાને પછી
પણ કાલ હેરપંપ
અરે ગેલા ભાઈ
ઈમ રાખ કે ઈમ રાખ.
પંચો
ના ના, આપણે તો કશું નહીં કરવું. બડું કોઈ કોમ કરવા તૈયાર નહીં ગોમો. હે, આટલો બધો હોદ્દો આલે તો બાપુ હું સરપંચ બન્યો હોત ને તો ઉપડા તો આપણી બે મોટા બે હળદી દિવસ
આ પંચાયત ઘર નહીં બનાવ્યું, આ નવું આ કણે બનાવ્યું?
તે કોઈ દેખાય છે? દેખાય છે?
હજુ તો લાઠી સાહેબ ટાઈમ તો થાય, પેલા પેલા આવી ગયા છો.
પત્રો મારી દીધાથી પંચાયત ઘર ના થઈ જાય. હે,
ના રેવા સાચી પંચાયત ઘર નથી દબાશું.
એ બોકરો છે બેહવાનો, આ કુદી કુદી ના ઉપર થાય, આગળ ગા ઉભરાય છે.
આ તે સોમાં હું સાથે પછી પોણી તો ભરાય તા ને.
એ તો માણસ રાખવો પડે પાછો તમારા.
આમાં બધા હોય નહીં, પેલા તલાટી સાહેબ આવતા હોય બધા જોહેરો અને પેલી ગોળી લાયા છો તે મોટર કાઢી નાખો. હું તલાટી સાહેબ ને કહીને હું પાસ કરાવી દઉં છેડો.
એ જોખમ હું તારા માથે રાખું છું, હું કશું કહેવા તૈયાર નહીં. કેમ કે મને કે જોખમણો વચ્ચે રહે ગોમના, મારે ખાવા લેવા કોઈ નહીં અને બધું મારે વળીને ફરવું પડે છે.
હાજર સરપંચ બધું માણસ પબ્લિક ઓળખાવશે.
હા તે હું કેવું છું, તું પોહણ રહીને પૈસા હું હાલ દઉં છું ભાઈ. તારા જે માણસો કાઢવાના થાય ને, જે મોટર કાઢવા આવે એના પૈસા આપી દઈએ છે. હું મારા ઘરના હાલ દઉં હેડ ને,
હા એમ કે હું તને ઘર નકર નાખવાનો આવ્યો હું આ ગામમાં તો
હું ઘરના કાઢી નાખું છું અને તમે પોહણ રહીને મોટર કઢાઈ નાખવડાવો અને બંધાઈ આવો, હું પૈસા હાલ દઉં છું બધા. હો હા, ભાડાથી હાલ દઉં છું બધું.
રિક્ષાનું ભાડું યાદ આવે પાછા.
તમે મોટર કાઢીને પછી તું મારા ઘેર આવીને મારા ફોન પૈસા લઈ જા.
હા હા.
હો સારું.
સરપંચ સાહેબ, આમાં બકરો તર્યો મારે.
હા, તારો બકરો તળ્યો નહીં મળે. અને અમે બધા જુદી જુદી સમસ્યાઓ લઈ લઈને નહીં આવો. મારું મગજનું દહીં કરી નાખ્યું છે આ લોકોએ તો. સરપંચ તો બનતા બની ગયો છું, પણ આ ગોમ છે ને મારું મગજ ફેવડી નાખશે કોઈ તો કોમ કોમ કરીને. અમારે કોમ કરવું પડે.
સરપંચ સાહેબ, કશું કેવું નહીં, પણ એક વાત કહીને જવું.
હા બોલ જોખમ. હાર કયો.
અને આ જબ્બો અમુ ધોઈ નાખો આ ગુલાલ નો.
આમાં તમે ગોમવાળા મને એક દરે ઉભો રહેવા દો છો.
તે ઉભું નહીં, આમાં તો ધોઈ નાખવાનો છે. ઘેર કેજો ધોઈ નાખ્યું પાછો.
રોજની સમસ્યાઓ જુદી જુદી લઈને આવો છો, પછી મારા લુગડો નહીં, મને તમે ઘેર ઉભો નહીં રહેવા દેતા. તો પછી મારા લુગડો બદલોય પછી.
આ તો એટલું કીધું પાછું. આ તો કીધું કે જોવા મળ્યું ને, કીધું આ તો ગુલાલ તો 4 દન નો તો ધોયો છે નહીં સરપંચ, મને લાગે.
આમાં એ તો ધોવાઈ જશે બધું, પણ આમાં કોઈ સમસ્યાઓ લઈ લઈને ના આવતો પાછો તું,
આમાં કશું નહીં આવે, પેલું કોમ થઈ જાય એટલે આપણે પૂરું થઈ જાય બધું કોમ.
નકર તમે તો એકે પતવા નહીં દેતા ને બીજી સમસ્યાઓ લઈ લઈને આવો છો. સરપંચે શું કર્યું પછી?
એ વાત સરપંચ સાહેબ, બરાબર ધોઈ નાખ્યો તાન ડાબુ.
હા, એ તો બધું ધોવાઈ જશે, તમે ચિંતા નહીં કરો. પણ આમ આ બે કોમ થવા દો તો સુધી કશી સમસ્યાઓ લઈને ના આવતા પાછા.
ભલે સરપંચ સાહેબ.
હા, કંટાળીને કોઈ તો રાજીનામું હાલ દેવું પડે. અને હું રાજીનામું હાલે ને તો આ ગેલ્યો તો તૈયાર જ છે રાજીનામું લેવા.
હા, ગેલે તૈયાર.
એટલે છે ને તમે ગોમવાળા થઈને બધા પેલા જોખમને કીધું છે તે એ બધા થઈને કાઢી નાખો અને પૈસા તો હું આલી દઉં છું.
હા સારું સારું.
હા, તો હેડોમાં હોય પેલા તલાટી સાહેબ આવવાનો ટાઈમ થશે કે આ ગોમવાળા હું હોય ઝઘડા લીધા છે, મારા કંટાળો થવા પછી. આ ગોમવાળાએ તો મારું મગજનું દહીં કરી નાખ્યું છે. અમે મારા શું કરવું? આ રોજની સમસ્યાઓ છે. અરે રોજ જુદા જુદા આ તો પ્રશ્નો લઈ લઈને આવે છે. આમ મારે શું કરવાનું? તત્તો કોઈ બધું થઈ જાય યાર. મારા કોઈ તો આ ગોમ છોડીને નહીં જવું પડે. મારા તો એમ કરવું છે ને કે પ્રવાસે નહીં જવું છે, તે આવું છે મહિને ઘેર ઓમ ઠેઠ મનાલી ને એ બધા જતી રહેવું છે. એટલે ઘેર હોય ના અને આ બધી સફા થાય ના. મારા ચોક નહીં જવું પડે પ્રવાસ.
મિત્રો,
જય માતાજી.
જય માતાજી.
અમારી જગતપુરા વાળા કોમેડી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલા તો લાઈક કરી દેજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.